ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા હેતુલક્ષી પ્રશ્ન સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. લેક્ચર નંબર દીવાદાંડી લેક્ચર નંબર 111. વિદ્યાર્થી મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ મિત્રો. મંજિલ ઉન્હીં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. મંજિલ ઉન્હીં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. પંખ સે કુછ નહીં હોતા, પંખ સે કુછ નહીં હોતા, હૌસલોં સે ઉડાન હોતી હૈ, હૌસલોં સે ઉડાન હોતી હૈ. વિદ્યાર્થી મિત્રો, સારું, એ દાખલા. ઓકે મિત્રો, હવે આપણે આ દાખલો જોઈએ શું કહે છે. અ અને બ છે એ જોડવાના છે મિત્રો. રેગ્યુલર અ અને બનો એક 21મો કે 22મો પ્રશ્ન છે કે 23 કે 24મો પ્રશ્ન છે, એ અ અને બ જોડવાનો પૂછાવાનો છે હેતુલક્ષીમાં. તો એ પૈકી કેવા અ અને બ જોડવાના પૂછાય એ પૈકીનો દાખલો છે મિત્રો. આપ જોઈ રહ્યા છો એ 1 માઇનસ કોસ સ્ક્વેર થીટા, એટલે કે ભાઈ 1 માઇનસ કોસ સ્ક્વેર થીટા, બરાબર, 1 માઇનસ કોસ સ્ક્વેર થીટા બરાબર સાઇન સ્ક્વેર થીટા. રેડી મિત્રો? તો આ સૂત્ર ખાસ કઈ રીતે આવ્યું છે એ પણ આપણે ખ્યાલ મેળવી લઈએ મિત્રો. Sine square theta plus cos square theta બરાબર 1. તેથી મિત્રો સાઇન સ્ક્વેર થીટા બરાબર કોસ સ્ક્વેર પેલી સાઈડ જાય એટલે શું થાય? 1 માઇનસ કોસ સ્ક્વેર થીટા. અથવા તો ઘણીવાર કોસ સ્ક્વેરનું પૂછાય તો શું કરાય કે ભાઈ કોસ સ્ક્વેર આપેલું સૂત્ર થયું, બરાબર? હજી બીજું સૂત્ર આમાંથી બનાવવું હોય તો શું થાય ભાઈ? કોસ સ્ક્વેર થીટા બરાબર 1 minus sine square theta. Ready? તો આ રીતે પણ પૂછાઈ શકે. આ બીજું સૂત્ર, ઓકે, અત્યારે આમાં નથી આપ્યું પણ બીજું સૂત્ર પણ આવી રીતે આવી શકે. તો ઓકે, તો આપણું જોડાણ કયું થશે ભાઈ? અહીંયા sine square theta. Okay, સારું. પછી હવે 1 પ્લસ ટેન સ્ક્વેર થીટા, તો કે ભાઈ 1 પ્લસ ટેન સ્ક્વેર થીટા એના માટે આપણે થોડુંક જોઈ લઈએ મિત્રો, કેવી રીતે કે ભાઈ ઓકે, ઓકે, તો કે ભાઈ આના માટે કેવી રીતે સૂત્ર થશે? એના માટે આવી રીતે થાય મિત્રો. રેડી? આના માટે આ વાત કરીએ તો કે ભાઈ સેકનો વર્ગ થીટા પ્લસ, સોરી, સેકનો વર્ગ theta minus tan square theta બરાબર 1. તેથી સેકનો વર્ગ થીટા, હવે ટેન સ્ક્વેર ઓલી બાજુ જાય એટલે 1 plus tan square theta. Okay, 1 plus tan square theta. Okay, તો આ પેલું સૂત્ર આ રીતે પણ તમારી સામે આવી શકે, જે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. 1 plus tan square theta બરાબર શું થશે? સેકનો વર્ગ થીટા. બીજું મિત્રો સૂત્ર આમાં કઈ રીતે પૂછાઈ શકે, જો એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ઓકે, તો બીજું કઈ રીતે પૂછાઈ શકે એ થોડુંક જોઈ લઈએ આપણે કે ભાઈ ટેન સ્ક્વેરને પહેલી સાઈડ જવા દો, ટેન સ્ક્વેરને પહેલી સાઈડ, બરાબર, અને એકને આ બાજુ લઈ લો એટલે વન, એકને વત્તા એક આ બાજુ આવે અને ટેન સ્ક્વેર પેલી સાઈડ જવા દો. તો કે ભાઈ શું થયું? ટેન સ્ક્વેર થીટા બરાબર શું થયું સૂત્ર? તો આ રીતે બીજું સૂત્ર પણ તમને આવડવું જોઈએ. ટેન સ્ક્વેર થીટા બરાબર સેકનો વર્ગ થીટા ઓછા એકને મેં આ બાજુ લઈ લીધા, ટેનને પેલી સાઈડ જવા દીધા. ઓકે, તો આ રીતે મેં આમાં કઈ રીતે પૂછાઈ શકે એ પણ તમને માહિતી આપી. સરસ, નેક્સ્ટ આપણે જોઈએ. ઓકે, સરસ મિત્રો, હવે અહીંયા શું કરવાનું છે કે ભાઈ આ રીતે બહુપદી આપી છે. ચાલો જોઈ લઈએ આપણે કે ભાઈ બહુપદી છે આ રીતે આપી છે. શું કહે છે? પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ ઓછા વત્તા ઓછા 6 એક્સ વત્તા 9નો આલેખ આપણે દોરીએ, બરાબર? આનો આલેખ તમે દોરો તો મિત્રો એ ખાસ જોઈ લો. પહેલાં તો આ બહુપદી કેવી છે એ જોઈ લો કે ભાઈ પૂર્ણ વર્ગ બહુપદી છે. આ કેવી છે? બરાબર, પૂર્ણ વર્ગ બહુપદી એટલે ભાઈ કે ભાઈ આનું વર્ગમૂળ એક્સ ગુણ્યા આનું વર્ગમૂળ 3 અને સૂત્રના બે ગુણો તો વચ્ચેનું પદ આવી જાય છે. યસ, તો આ મધ્યમ પદ બન્યું. આ શું બન્યું? મધ્યમ પદ. ઓકે, આવું મધ્યમ પદ બની ગયું. તો આ પૂર્ણ વર્ગ બહુપદી. તો શું કરાય? એક્સ ઓછા 3 એનો વર્ગ, બરાબર? આ પૂર્ણ વર્ગ બહુપદી હોય, દાખલા તરીકે આપ સૌને ખ્યાલ છે, એ વર્ગ ઓછા ટુ એ બી વત્તા બીનો વર્ગ, તો શું થાય? એ ઓછા ટુ બી એનો વર્ગ. તો એવી રીતે મેં અહીંયા કર્યું. તેથી હવે મિત્રો શું કરાય? અહીંયા ધારો કે પી ઓફ એક્સ બરાબર 0, તો એક્સ ઓછા 3 એનો વર્ગ. રેડી? તેથી ઝીરો બરાબર, હવે આ બાજુ વર્ગ કાઢી નાખો તો આ બાજુ ઝીરોનું વર્ગમૂળ ઝીરો. તેથી એક્સ બરાબર કેટલા થયા? એક્સની કેટલી કિંમત આવી? એક જ આવી ને? એક જ કિંમત, એટલે કે ભાઈ ત્રણ જ આવ્યા. તો ભાઈ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદ છે એ ખાસ જોઈ લો કે ભાઈ એક્સ અક્ષને એક બિંદુ એટલે કયો આવશે? એક્સ અક્ષને એક બિંદુમાં છેદશે. ઓકે, એક્સ બરાબર ત્રણ આવ્યા, કારણ કે પૂર્ણ વર્ગ બહુપદી. પૂર્ણ વર્ગ બહુપદીનો મેં તમને ખ્યાલ આપ્યો કે ભાઈ પ્રથમ પદનું વર્ગમૂળ, અંતિમ પદનું વર્ગમૂળ અને એને ગુણ્યા બે કરો તો કયું પદ આવી જવું જોઈએ? મધ્યમ પદ આવી જવું જોઈએ. ઓકે, મધ્યમ પદ આવી જાય છે એટલે આ પૂર્ણ વર્ગ બહુપદી છે. તો એની કઈ કિંમત આવી? એક્સ બરાબર ત્રણ. બરાબર? સારું, ઓકે, તો આ વાત થઈ. હવે આપણે પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ ઓછા 13 એક્સ વત્તા 40નો આલેખ દોરીએ તો શું થાય એ જોઈ લઈએ. ઓકે, હાલો, એનો આલેખ દોરવો હોય તો ભાઈ હવે શું કરીએ? હવે બીજા માટે, બરાબર, પી ઓફ એક્સ બરાબર શું છે એમાં? સોરી, એક્સનો વર્ગ બરાબર ઓછા 13 એક્સ વત્તા 40. ઓકે, સરસ. તો હવે મિત્રો આના અવયવ તમે પાડો તો કે ભાઈ 40 એવા કયા ઘડિયામાં આવે કે જેથી સરવાળો કેટલો થાય? 13, બરાબર? એટલે કે ભાઈ એક્સ બરાબર આના અવયવ પાડીએ તો શું થશે કે ભાઈ 40 એવા કયા ઘડિયામાં આવે સરવાળો 13? તો કે ભાઈ આઠ પંચા 40, આઠ ને પાંચ કેટલા થાય? 13. સરવાળો લાવવાનો છે. ઓકે, તો શું થશે? એક્સ વર્ગ ઓછા આઠ એક્સ ઓછા પાંચ એક્સ વત્તા 40. ઓકે, બે ગ્રુપ બનાવો. તેથી આમાંથી શું સામાન્ય નીકળે? એક્સ, આમાં સામાન્ય પાંચ. તેથી પી ઓફ એક્સ બરાબર એક્સ ઓછા આઠ અને એક્સ ઓછા પાંચ. તેથી એક્સ ઓછા આઠ બરાબર ઝીરો અને એક્સ ઓછા, તો એક્સ બરાબર આઠ આવ્યા. તો ભાઈ કેટલી કિંમતો આવી? બે. તો કે ભાઈ એક્સ અક્ષને કેટલી જગ્યાએ છેદ છે? આ એક્સ બરાબર બે કિંમત આવી ને, ઓલામાં એક કિંમત આવી હતી, આમાં કેટલી આવી? બે કિંમત. એટલે જોઈ લઈએ આપણે ભાઈ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદ છે અહીંયા? તો ભાઈ એક્સ અક્ષને અહીંયા, બરાબર, તો કે ભાઈ, આનો આલેખ છે એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદશે? બે બિંદુમાં છેદશે. ઓકે, તો ક્લિયર છે મિત્રો? આ વાત અહીંયા ખાસ સમજવી જોઈએ, બરાબર? અહીંયા શું થાય છે? અહીંયા એક્સની એક જ કિંમત આવી એટલે એક્સને એક બિંદુમાં છેદે. અહીંયા એક્સની એક જ કિંમત, અહીંયા કેટલી આવી? બે કિંમત. ઓકે, સરસ. તો આ દાખલો ખાસ જોઈ લઈશું. ઓકે, નેક્સ્ટ આપણે જોઈ લઈએ. ઓકે મિત્રો, જો આ એક દાખલો બહુ સરસ અને નવીન છે મિત્રો, જોઈ લઈએ. શું આમાં નવીનતા છે? એક પહેલાં આટલો આપણે સરવાળો શોધવાનો છે, પછી આનો અહીંયા સરવાળો શોધવાનો છે. ઓકે, ખાસ જોઈ લઈએ આપણે કે ભાઈ 49થી 1 અને 1થી 50નો આપણે સરવાળો શોધી લઈએ, બરાબર? તો કે ભાઈ સરવાળાનો આપણે પહેલાં તો ખ્યાલ છે કેવી રીતે આપણે, જો અહીંયા 1 વત્તા 2 વત્તા 3 વત્તા 50, બરોબર? પહેલાં આટલાનો આપણે સરવાળો શોધી લઈએ, બરોબર? પછી 49થી 1નો. ઓકે, સારું. અહીંયા શું છે? એ બરાબર 1 છે, ડી બરાબર, બરોબર, બેમાંથી એક જાય તો 1. અને આને શું કહેવાય? એ એન પણ કહેવાય, એલ પણ કહેવાય, એટલે કે ભાઈ 50. ઓકે, અને પાછું એન બરાબર એ પણ કેટલા? 50. ઓકે, સારું. તો હવે એસ એન બરાબર એનના છેદમાં 2 એ વત્તા એલ. તો કેટલા એન, કેટલા પદોનો સરવાળો શોધવાનો છે? 50. કન્ટિન્યુટી છે 1થી 50, એટલે એન બરાબર 50. 50ના છેદમાં 2, એ એટલે 1 અને એલ એટલે 50. તો અહીંયા થયા 25 દુ 50 અને અહીંયા થયા કેટલા થયા? 50 ને 1 51. સારું, તો ભાઈ 1થી 50 પદનો ગુણાકાર કરી લઈએ. ઓકે, એટલે કે ભાઈ 51 ગુણ્યા 25 એટલે કેટલા થયા? 2 એકા 2, 2 પંચા 10, 5 એકા 5, પચો પચો 25, એટલે કેટલા થાય? 5. એટલે કે ભાઈ 50 પદોનો જે સરવાળો છે 1275 છે. રેડી મિત્રો? તો હવે તમે 1થી 50 અંકોનો સરવાળો કેટલો આવ્યો? કે ભાઈ 1275 આવ્યો. હવે સમજજો મિત્રો, હવે અહીંયા આપણે શોધવાનો છે કયો? 49થી 1નો.
તો આપણે 50થી 1નો શોધી લઈએ તો ચાલે ને, પછી 50 બાદ કરી દઈએ. ઓકે, તો ફરી પાછો આનો સરવાળો શોધવા માટે ખાસ સમજી લો, અહીંયા હું પ્લસ ધારો કે 50 આમાં કરું છું. ઓકે, 49થી 1નો સરવાળો શોધવાના બદલે કે ભાઈ આ 1થી 50નો સરવાળો આપણે શોધી લઈએ, સમજજો. એટલે કે ભાઈ આના હું ડબલ કરી નાખું. ઓકે, 1થી 50નો આપણે શોધવાનો છે, પણ હજી હું 1થી 50નો ફરીવાર શોધી લઉં તો કેટલો થશે કે ભાઈ 1275 આવ્યા, તો ફરીથી ભાઈ 1થી 50નો સરવાળો કેટલો થશે? સરવાળો થશે 1275. એટલે કેટલા થાય? 0 1 5 દુ 7 દુ 14 ને 1 15, વધી પડી 1, બરાબર? ખાસ જોઈ લો મિત્રો, એટલે કેટલા થયા? 1200, એટલે કે 7 દુ 14 ને 1 15, બરાબર? પછી બધું 4 ને 1 5, એટલે 2550 થયા. હવે મિત્રો આ સરવાળો મેં શું કર્યું છે? 1થી 50નો અને 50થી 1નો સરવાળો, બરાબર? 1થી 50નો અને 50થી 1નો સરવાળો એ જ આવવાનો ને 1275, પણ એમાં એક વધુ ખાસ સમજી લો કે આ 1250 જે આવ્યા એમાં શું કરી નાખવાના? 50 એક માઇનસ કરી નાખીએ, કારણ કે એણે 1થી 50નો તો ઓકે, બરાબર? 1થી 50નો જે સરવાળો છે એ એટલે કેટલા થશે? 2500. સમજો, હજી મારે તમને જો આ વાત કરું છું અહીંયા કે ભાઈ આનો સરવાળો કેટલો આવશે? 1275, બરાબર? પણ અહીંયા મેં એક કયા કે ભાઈ એક 50થી હું સરવાળો પાછો અહીંયા શોધી રહ્યો છું. કોનો? કે ભાઈ આનો સરવાળો શોધી રહ્યો છું, બરાબર? 1275. તો પણ હવે આમાં મારે 50 કયા ખોટા છે, બરાબર? આ 50 ડબલ વાર એડ કરવાના નથી, તો મેં ડબલ વાર એડ કરી, એટલે ભાઈ એમાંથી માઇનસ શું કર્યા? 50. ઓકે, એટલે જવાબ આપણો કયો આવશે? 2500. ઓકે, એટલે ભાઈ જવાબ આપણો આવશે 2500. ઓકે મિત્રો, એટલે આ એક ટ્રીક વાપરવાની, ભાઈ 1થી 50નો ગોત્યો તો ફરી પાછા 49થી 1નો, તો એવી મહેનત નહીં કરવા, ડબલ કરી નાખવાના અને 50 એમાં બે વાર ઉમેરાશે ને એ બાદ કરી દો. ઓકે, સરસ. નેક્સ્ટ આપણે જોઈએ તો મિત્રો એક આ દાખલો ખૂબ જોવા મળી રહ્યો છે, આ જોઈ લઈએ આપણે. મિત્રો 70 અને 125ને ભાગતા શેષ અનુક્રમે કેટલી વધે છે? 5 અને 8 રહે તેવી મોટામાં મોટી સંખ્યા આપણે શોધવાની છે. હવે મિત્રો શેષ આપી છે, ખાસ જોઈ લો અહીંયા એક છે બહુ સરસ મજાની એણે વાત કરી છે. આ શેષ, બરાબર? આ શેષ આપી છે કઈ ભાઈ? શેષ. અને આ જે બંને અંકો છે એટલે શું કરીએ ખબર? કે જે 70 છે, બરાબર, અનુક્રમ 70ની શેષ કઈ છે તો લખીએ આપણે. હાલો, ઓકે, 70ની શેષ કઈ છે? 5 છે. રેડી? પછી 125ની શેષ કઈ છે? 8 છે. રેડી મિત્રો? તો હવે શું કરાય? આપણે આ જે 70 છે એમાંથી 5 બાદ કરી નાખે. હાલો, 70માંથી 5 માઇનસ એટલે શેષ બાદ કરી. ઓકે, આ શેષ છે બાદ કરી. એવી રીતે અહીંયા 125માંથી કેટલા, એટલે ભાઈ કેટલા આવે? 117. રેડી? એ આપ સૌને ખ્યાલ છે ભાઈ, આ સૂત્ર ઉપર આધારિત છે. કયા સૂત્ર ઉપર? કે ભાઈ ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. રેડી? એટલે કે ભાઈ આ શેષ વત્તા છે ને આ બાજુ લાવ્યો એટલે શું કરી? એમાંથી એ બાદ કરી છે. ઓકે, સારું. હવે શું કરવાનું કે ભાઈ અહીંયા એમ કીધું છે મોટામાં મોટી સંખ્યા શોધવાની. તો આપણે શું કરવાનું? 65 અને 117નો ગુસા શોધવાનો. શું કરવાનું? HCF, બરાબર? એટલે કે ભાઈ ગુસા શોધવાનો થશે. ઓકે, એટલે આ બે ગુણમાં પૂછે તો પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ હવે, બરાબર, હવે 65 અને 117નો ગુસા શોધવો પડે. તો ઓકે, સરસ. હાલો 65 માટે જોઈએ. 65 એટલે કે ભાઈ 65 બરાબર 13 ગુણ્યા 5, બરાબર? એવી રીતે 117 તો ભાઈ કેટલા થાય? 13 નવા, બરાબર? 117. સરસ. તો ભાઈ બંનેમાં કયો મોટા મોટો અંક છે? બરાબર કીધું છે. ઓકે, આપણે જોઈ લઈએ બંનેમાં મોટામાં મોટો અંક કયો છે. મોટા મોટી સંખ્યા આપણે શોધવાની છે. તો કે ભાઈ મોટા મોટો અંક બંનેમાં છે 13 છે. તેથી ગુસા બરાબર, એટલે કે ભાઈ મોટા મોટો અંક કયો છે? 13, બરાબર? તો આપ જોઈ રહ્યા છો અહીંયા ખાલી જગ્યામાં પણ 13 બતાવી છે. ઓકે, તો આ રીતે આ દાખલો ગણવાનો છે. ઓકે, તો ગુસા 13. ઓકે, સરસ મિત્રો.
સારું મિત્રો, એક આ દાખલો ખૂબ જોવા મળે છે. એમાં શું કહે છે ખાસ જોઈ લો મિત્રો, બરાબર? તમારું સમીકરણ છે પી ઓફ એક્સ 12 એક્સનો વર્ગ વત્તા 19 એક્સ વત્તા 5. તેથી બરાબર, તેથી બરાબર પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ વત્તા પી એક્સ વત્તા સી સાથે સરખાવતા. હાલો, એ કેટલા છે ભાઈ? એ 12 છે, બી 19 છે અને સી છે એ 5 છે. ઓકે, હવે કોની કિંમત આપણે ગોતવાની છે? એકના છેદમાં આલ્ફા. તો મિત્રો શું કરાય? આનો લસા લઈ લો, આલ્ફા ઇન્ટુ બીટા, પછી ચોકડી, બરાબર? બીટા એકા બીટા, આલ્ફા એકા, એટલે ઉપર શું થશે? રેડી મિત્રો, આ સમજાય છે ને પદ? જો ખાસ જો સમજી લો, આલ્ફા બીટા એટલે આલ્ફા ગુણ્યા એક એટલે બીટા ગુણ્યા એક, બીટા એકા આલ્ફા એકા, એટલે એને મેં ગોઠવી દીધા, આલ્ફા વત્તા બીટા અને આલ્ફા ઇન્ટુ બીટા છેદમાં. સારું, ઓકે. હવે શું કરાય કે ભાઈ આ સૂત્ર, આ જે સૂત્ર છે એનો શું જવાબ છે? આલ્ફા વત્તા બીટા એટલે કે ભાઈ માઇનસ. જો મિત્ર આના ટૂંકા સૂત્ર મારા અગાઉના લેક્ચરમાં છે, બરાબર? બકા બાડા કાના, એ તમે યાદ રાખો એટલે આખા બધા સૂત્ર તમને સરસ મજાના આવડી જાય. માઇનસ બીના છેદમાં આલ્ફા ઇન્ટુ બીટા, તો કે ભાઈ સીના છેદમાં એ, બરાબર? ઉપરનો એ અને આ એ ગયો, બરાબર? કારણ કે ઉપરનાનો છેદ અને નીચેનાનો છેદ બે સમાન છે, તો બરાબર શું થશે? માઇનસ સીના છેદમાં એ. ઓકે, સારું. માઇનસ બી કેટલા થયા? 19 અને સી કેટલા થયા? 5. એટલે કે ભાઈ માઇનસ 19ના છેદમાં 5, એટલે આપણો કયો જવાબ આવ્યો ભાઈ? સરસ, માઇનસ 19ના છેદમાં 5 એવો જવાબ તમારી સમક્ષ આવે છે. ઓકે મિત્રો, તો આ સાથે તમારી સામે દાખલા આ રીતે મિત્રો હેતુલક્ષી પ્રશ્નો, બરાબર, લેક્ચર નંબર અહીંયા બરાબર તમારી સમક્ષ રજૂઆત કરી છે મિત્રો. તો સરસ, ઓકે, ફરી પાછા આવતીકાલે નવા લેક્ચર સાથે મળશું. Thank you. Manish Vinzuda, નમસ્કાર.